પોરબંદરના કુતિયાણા નજીક આવેલા બાવળાવદર ગામના જમીન વિવાદ પ્રશ્ને કોર્ટમાં કેસ ચાલતો હતો. આ કેસમાં બંને પક્ષની સુનાવણી બાદ કોર્ટે નોંધપાત્ર ચુકાદો આપ્યો છે. કુતિયાણા તાલુકાના બાવળાવદર ગામના જૂના રેવન્યુ સર્વે નંબર 1 પૈકી 16 જેના નવા રેવન્યુ સર્વે નંબર 378 જમીનના મૂળ વકીલ લખમણભાઈ સોંદરવાના નામે આવેલ હતી અને ત્યારબાદ વારસાઈ ધોરણે નારણભાઈ લખમણભાઈ તથા માલદેભાઈ લખમણભાઈના નામે વારસાઈ એન્ટ્રીઓ પડેલી હતી અને નારણભાઈ તલાટી મંત્રી તરીકે નોકરી કરતા હોય અને તેથી સરકારી સહાય અને લોન વગેરે મળી રહે તેથી પોતાનું નામ કમી કરાવી પોતાના સગા ભાઈ માલદેભાઈના નામે એન્ટ્રી પડાવેલી હતી. પરંતુ જમીનનો કબજો નારણભાઈ પાસે જ હતો અને તેઓ જ ખેતી કરતા અને તેઓ રિટાયર થયા બાદ ફરીથી જમીનમાં નામ દાખલ કરી લીધેલું હતું. પરંતુ ત્યારબાદ બંને ભાઈઓના અવસાન બાદ વારસામાં વાંધો પડ્યો હતો. તેથી રેવન્યુ વિભાગમાં અરજ અહેવાલ કરતા અને ટેકનિકલ કારણોસર નારણભાઈ દ્વારા પોતાનું નામ ખોટી રીતે દાખલ કરેલ હોવાનું રેવન્યુ વિભાગે ઠરાવતા તેથી નારણભાઈના વારસાનું નામ નીકળી જતા માલદેભાઈના વારસોએ જમીનનું ખોટી રીતે દસ્તાવેજ કરી નાખતા તે સંબંધે નારણભાઈના વારસદારો દ્વારા તેમના એડવોકેટ ભરતભાઈ લાખાણી મારફતે પોરબંદરની કોર્ટમાં દાવો કરી તેની પાસેથી જમીનનો કબજો માલદેભાઈના વારસો કે નવા ખરીદનારને લેવડાવે નહીં તેવા મનાઈ હુકમની માંગણી કરતા અને તે સંબંધે વિગતવાર દલીલ કરી કાયદાકીય જોગવાઈઓ હાઈકોર્ટના ચુકાદાઓ રજૂ કરેલા હોય અને રેવન્યુ રેકોર્ડની એન્ટ્રીના કારણે કબજાઓ છીનવી શકાય નહીં તે સંબંધેની વિગતવાર દલીલ કરતા અને ખોટું દસ્તાવેજ કરેલ હોવાનું રેકોર્ડ ઉપર સ્પષ્ટ ફલિત થવાનું હોવાનું જણાવતા પોરબંદરના એડિશનલ સિનિયર સિવિલ જજ કે.આર. રાઠોડ દ્વારા સ્પષ્ટ રીતે હુકમ કરી નારણભાઈના વારસો પાસે જે જમીનનો કબજો છે તે દાવાનો આખરી નિકાલ થયા સુધી જાળવી રાખવાનો અને નવા ખરીદનારને અન્ય કોઈને વેચાણ, ગીરો, બક્ષિસ કરવી નહીં તેવો પણ કાયમી મનાઈ હુકમ આપેલ છે. અને તે રીતે જમીનનો વર્ષોથી કબજો હોય અને રેવન્યુ અધિકારી દ્વારા એન્ટ્રી સંબંધેના કોઈ પણ હુકમ કરેલા હોય તો પણ તેના કારણે કબજો ઝટી શકાય નહીં તેવું આ ચુકાદાથી સ્પષ્ટ ફલિત થયેલ છે અને કબજેદાર કબજો જાળવી રાખવા હકદાર હોવાનું પણ આ ચુકાદાથી સ્પષ્ટ ફલિત થયેલ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.